જોવો પપ્પા, એક વોશિંગ મશીન લઈ દ્યો ને. મમ્મી, લેવી ને વોશિંગ મશીન?
નથી આવતો.
તો મારે દાનત રાખવાની નહોતી ને એટલે.
હા, તો મારી દાનત ન હોય તો કોણ રાખે છે? જો આ છોકરીઓ કેવી કૂદકા મારે ને જો કેવી મજા આવે. જો અમારે આ હીરબાઈ છે એને ગીત ગાવું છે. બેન, ગાઈને બધાને બતાવતો. જય મુરલીધર, જય મા મોગલ. મિત્રો, તમે મારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને હા, સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે મારા નવા નવા વિડીયોની. અને દરરોજ સાંજે વિડીયો મારો અપલોડ થશે. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય મા મોગલ. એમાં કૃપાબેન આજ ફૂલ ફોર્મમાં છે. જો મસ્તીના રમે છે. જુઓ કૃપા, કૃપુ જો રમે છે, આજ મોજમાં છે. આજ નીંદર પૂરી કરી છે એની. હે, આ મચ્છરદાની છે. આ રીતે આમ કરી ચેન બંધ કરી દેવાની, એટલે મચ્છર કે માખી કે અંદર કંઈ એને હેરાન ના કરે. હા કૃપાબાઈ, હા કૃપાબાઈ, હા.
કપડાં સૂકવે છે, પપ્પા કૃપાન રાખે છે અને ધ્રુવી નાવા ગઈ છે. આમ તો જોવો પપ્પા, એક વોશિંગ મશીન લઈ દ્યો ને. મમ્મી, લેવી ને વોશિંગ મશીન?
હા, તમારે હવે વોશિંગ મશીન લેવું છે. આમાં શું વાંધો? એટલા કપડાં છે આમાં, એટલા મમ્મીનો ધોઈ જ દેખે.
એટલા આમાં ચારે વેરું ને એટલા બધા ભેગા થઈને તમારે એમ કરતા એક વોશિંગ મશીન લઈ દ્યો ને પપ્પા.
હે, લેવું છે? હા, તમારે તો લેવું જ હોય ને. વોશિંગ મશીનનો ભાવ સાંભળો. 25-27 હજાર રૂપિયા વોશિંગ મશીન આવે.
લઈ દ્યો ને પપ્પા.
હવે હું લઈ દઈએ હવે? આમ આ હાથ જિંદાબાદ, હાથ છે, ધોકો હે, બ્રશ છે. જોવું એવું લાગશે તો લઈ દઈશ હો.
હા.
મિત્રો, કૃપાબેન અત્યારે ઉઠ્યા છે, રમે છે, અત્યારે ફૂલ મોજમાં છે. ધ્રુવબેને જો ઘીસોડા સુધારી લીધા છે. જો જો આમાં કૃપાબેન આજે ફૂલ મોજમાં છે અને બિચારીને જો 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 કેવી સ્માઇલ આપે છે, કેવી ક્યુટ સ્માઇલ આપે. જેને મચ્છર કરડી ગયું છે બિચારીને રાતે, જો આ રહ્યું, બરાબર. અને આજે આ મચ્છરદાની ધોયેલી હતી, એટલા માટે આજે મચ્છરદાની નહોતી, જો એક જ રાતમાં મચ્છર કરડી ગયું બિચારીને. કૃપા, આમ જો આ કૃપા મારી પાસે રડતી હતી, એની મમ્મી પાસે વહી ગઈ તો જો કેવી સાનુમુની રહી ગઈ. જો જો, ન્યાયને કઈ વાંધો નથી. જો કેવી દાંત કાઢે. તો મારી પાસે રોતી હતી, તારી પાસે કેમ વાંધો નથી આવતો?
તો મારે દાનત રાખવાની નહોતી ને એટલે.
હા, તો મારી દાનત ન હોય તો કોણ રાખે છે? કા કૃપા? હું રાખું છું. કૃપા, રાખું છું ને તને?
કે ના.
હે?
કે ના.
જો જો, એ કૃપા, કૃપા, કુકુ. એ અમે પ્રેમથી કુકુ કહી છીએ કૃપાને. હે કુકુ, જય માં મોગલ, જય મુરલીધર.
જય મુરલીધર, જય માં મોગલ. મિત્રો, અત્યારે ઉનાળો ફૂલ સિઝનમાં એનો મહિના માટે પંખીના પાણીની વ્યવસ્થા કરી લેજો બધાય ઘરે. પંખી બિચારા તરસા હોય, જો આ રીતના કુંડિયા બાંધી, જો આ રીતના કુંડિયા બાંધી દેવાના અને પાણી નાખી દેવાનું અને ચણ નાખી દેવાની, જેથી કરીને ખાઈને પાણી પી શકે. તડકો ફૂલ છે, આ વ્યવસ્થા કરજો. જય માં મોગલ, જય મુરલીધર.
જય માં મોગલ. કૃપાબાઈ રમે છે, હવે બનાવી છે રોટલી. મારે ધ્રુવીભાઈ ઉઠી ગયા છે ને ધીરુભાઈ રિહાણા છે, રોટલી ખાવી રોટલી ખાવી કરે છે.
બેન, ભૂખ લાગી ને? હાલો, હમણાં મમ્મી રોટલી બનાવી હતી. હો, જો મારા ધ્રુવીબેન ઉઠી ગયા છે, ઉઠીને બેઠા છે અહીંયા. હજી બ્રશ કર્યું નથી, હજી ઉઠ્યા જ છે. હા, કૃપાબેન જો એકલા એકલા રમે છે હવે. કૃપા, રમશો ને એકલા? હે બેન? કૃપા, હા, કૃપાબેન નામ કૃપા છે. અમે એને પ્રેમથી હે ને કુકુ કહી છીએ. હે કુકુ, હે કુકુ રમે જો. આ અમારા બેનો અમારા આહિરનો ટ્રેડિશનલ ડ્રેસનો જે ફોટો છે એનો તમને વિડીયો બતાવું. અમારા મોજ નદીની અંદર જે મારી ત્રણેય બેબીને જો લઈને આવેલો છું હું, એને ઠંડી સાંજના 6-7 વાગે ઠંડી ઠંડો પવન આવે, જો એમાં રમે છે એ. ત્યાં ફરતી કોરા પાણી છે અને વચમાં થોડીક જગ્યા છે રહેતી, એક ટાપુ જેવું તમને ફીલ થાય અંદરથી. મોજ નદી બહુ મસ્ત લુક છે અહીંયા, બહુ મસ્ત. નાના બાળકોને લઈને અહીંયા આવવાની મજા આવ્યું છે. જો આ ફરતી કોરા પાણી વચારે છે, થોડુંક ટાપુ જેવું એવું લાગે. જો આ છોકરીઓ કેવી કૂદકા મારે ને જો કેવી મજા આવે, જો પાણી ઉડાડે, મસ્ત મજા આવે એવું છે. નાના બાળકોને લઈને આવો અહીંયા સેવંત્રા મોજ નદી, જ્યાં બાળકોની મોજ. જય મુરલીધર, જય મા મોગલ. આ થોડોક ટાઈમ પહેલાં લઈ આવ્યો તો તેનો વિડીયો છે, ત્યારે પાણી થોડુંક વધારે હતું. જો એનો વ્યૂ જુઓ, કેટલું મજબૂત અદ્ભુત છે, મસ્ત છે. એ આવીને લઈ આવો એકવાર, બાળકોને મજા આવે એવું છે. બહુ મસ્ત વ્યૂ આવે, જુઓ, બાળકોને બહુ મજા આવે. આ ગઢાડાનું છે, ગઢાડાનો ભાઠો છે ને જી, ત્યાંનું છે. જો અમારે આ હીરબાઈ છે એને ગીત ગાવું છે. બેન, ગાઈને બધાને બતાવતો, સંભળાવો.
રૂપાળા રૂપાળા લાગે છે સૌને વાલા, પણ વગડામાં ધોળે ત્યારે લાગે સૌને વાલા. રૂપાળા રૂપાળા લાગે છે સૌને વાલા, અને વગડામાં ધોળે ત્યારે લાગે સૌને વાલા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.